પહેલાં તો બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ.
હેપી જન્માષ્ટમી તમને બધાના.
જો અમે છબીલા હનુમાન દાદાના મંદિર કરીને આજે જો આ મારી બીજી વ્લોગ, આજની બે વ્લોગો બનાવી હતી, જેમાં એકમાં છબીલા હનુમાન દાદાના મંદિરના દર્શન તમને કરાયા અને આજે બધું જ જન્માષ્ટમીમાં અમે મારા ઘરે જે ઉત્સવ છે અમે ઉજવવાના છીએ એ બધું આ વ્લોગની અંદર તમે બતાવીશું.
એને ખરીદી કરવા માટે નીકળે છું
હાલ અમે ઉત્સવ માટે ભાઈ ખરીદી કરવા નીકળ્યા છીએ. જે પહેલી તો પંચાજીરી અમે લઈ લીધી છે. હવે અમે જઈશું બજારમાં બીજી બધી ખરીદી કરવા માટે.
બધા. અમારા વિસનગરના મજીલા માયા બધા
તો બધું બતાવતા જઈએ જેવું ખરીદી આવીએ. તો જોડાયેલા રહેજો અમારી અંગાત. જય શ્રી રામ, રાધે રાધે. જો પંચાજીરી ભાઈ બધું અમે બજારમાં આવ્યા હતા, ત્રણ ટાવર બાજુમાં. તારે વિસત ફુલહાર પૂજાપાની અંદર અમે ફૂલ લેવા આવ્યા છીએ હાલ કૃષ્ણ ભગવાન માટે. આ ભાઈ જો ફૂલમાં પેક કરીને હાલ દીધા. તો અમને આમ જોડાયેલા રહેજો અમારી અંગાત. ફૂલ લઈને હવે બજારથી ઘર બાજુ પ્રયાણ કરી રહ્યા અમે. હવે કેક ને એવું તો લાવવાનું પણ હોજના લાવીશું, કેમ કે અત્યારે લઈ જઈને પાછી સાંજ સુધી ફ્રીજમાં રાખવી એના કરતાં સાંજે જ લાવીએ અને થોડો ટાઈમ ફ્રીજમાં રાખીશું. રાત્રે 12 વાગે કૃષ્ણ ભગવાનનો બર્થડે ધૂમધામથી મનાવીશું. હવે અમે ઘર બાદ જઈએ, અમુક બીજી વસ્તુઓ લેવાની હોય તો એ વસ્તુ એ લઈ લઈશું.
એ પ્રોગ્રામ સાંજે રાખ્યો
થોડી થોડી વસ્તુ બાકી છે, પણ અત્યારે જો ઘર જે શોપો આવશે તો હજી બીજી જે વસ્તુ મળી જતી હોય તે બધી વસ્તુ તો લઈ જ લેવાના અમે. શું કેવું તારકભાઈ, મજા આવી ને?
હા ભાઈ, લઈ લેવાનું. હા, મજા આવી.
હા, મોજ કરો મોજ. ગાઈઝને કહી દે મોજ કરો મોજ.
મોજ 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 કરો ગાય.
હા, તાના જોડે લઈ લેજો આપણી ચેનલમાં. ખરીદી કરી કરીને થાક્યા હતા, જબ્બર એવા થાક્યા હતા ને તે મલ્હોત્રા કે ભૂખ લાગી, નાસ્તો કરવો પડશે. તો આપણે જો અહીંયા ગુપ્તા સમોસાનો દાળ વડા જે 12 મહિનામાં શ્રાવણ મહિનાના દિવસે જ,
અને એ પણ આઠમમાં જ.
શ્રાવણ મહિનાની એમાંય પાવ આઠમના દિવસે જ અહીંયા ફરારી વડા.
જન્માષ્ટમી
શું કેવું છે કે ફરારી વડા ને?
ફરારી વડા જન્મા
ફરારી વડા આપણે અહીંયા બનતા હોય. કાકા જોરદાર બનાવ્યું ગાઈસ, ખાવાની મજા આવી ને,
ગુપ્તા કાકા, વિસનગરમાં ગુપ્તા કાકા બહુ ફેમસ છે.
એક નંબર બનાવ્યું કાકાએ
લાઈવ ગુપ્તા,
લાઈવ પાવ.
રાજુ ગુપ્તા
અમારા રાજુ ગુપ્તા જો એમને નામ એમને કહી દીધું.
આ કાકાના ત્યાં
એક નંબર. શું કેવું છે કે મજા આવી ને?
એક નંબર, એક નંબર. આવો એક ખાવા આવો.
એક નંબર બનાવો ને યાર કાકા.
નહીં ભાઈ, વન ડે શો છે પાછું
આજના દિવસે જન્માષ્ટમીના દિવસે જોયે પાવ તો આવતી હવે જો આ જન્માષ્ટમી તો ખબર આવી નહીં, પણ આવતી જન્માષ્ટમી ખાવાનું તો આવી જાય, મજા આવી જાય. બરોબર.
વિસનગરમાં આવ્યા બધા.
વિસનગરમાં આવે અમે ત્રણ ડીશ તો પતાવી દીધી અત્યારે. બરોબર.
આ ભરી.
આ ત્રીજી ચોથી પડી છે. બરોબર. રાધે રાધે. જો ગાઈઝ, અમે બધી ખરીદી પતી ગઈ. કેક લેવા જ્યાં પણ તમે બતાવ્યું નહીં, ચમકે જો તમે બતાવવા રહ્યા હોત ને તો પાછું કેક રહી જતી, ચમકે ઘણી બધી પબ્લિક કેક લેવા આવી હતી આપણે ખોડિયાર બેકરીમાં. શું કેવું તારકભાઈ,
વાત સાચી થાય છે ઘરે.
આવી
આવી દી, આવી દી.
તો મેં તમને કીધું તે રીતના બતાવી દઈએ મારા ઘેર જેવો માહોલ અને ચેવું બધું ઉજવાય. જો તમને એમ થશે કે પ્રેમભાઈ ચમ કપડાં બદલી નાખ્યા, બફાઈએ તો બરોબર ને, એટલે કપડાં બદલી જ નાખવો પડે.
ગરમી હતી.
તો બતાવી દઈએ.
હા, બતાવી.
આ દૂધ બૂધ તમારે જોઈ રાખો. જો અંદર બધા ખૂબ પબ્લિક બધા મોજ કરી રહ્યા. પપ્પા, થોડો અવાજ ઓછો કરજો. જોઈ લો બધા ગાઈસ, અહીંયા કૃષ્ણ ભગવાનની મસ્ત એવી જન્મોત્સવની તૈયારી થઈ ગઈ, બધું ડેકોરેટ થઈ ગયું. અહીંયા કૃષ્ણ ભગવાનનું સારું એવું નામ લખાઈ ગયું. અહીંયા બધા લોકો અહીંયા આવીને બેઠા છે. આ પપ્પા, આમાં દાદીમા, આમાં મમ્મી, આમાં હેમાબા, ગીતા માસી, બાબુ માસી, જોયા, કેતન કાકા અને અમારા ક્યુટ મેઘાબેન. મેઘા, હેલો. તો અમને જોડાયેલા તમે, કૃષ્ણ જન્મ બધું બતાવીશું. અમારા મિતભાઈ ઘણા સમય પછી આજે બ્લોગમાં દેખાયા. Happy birthday, dear Krishna. Happy birthday to you. બોલો પ્રભુ શ્રી કૃષ્ણ કી
જય. હે ભગવાન, હે પ્રભુ, હે ઈશ્વર, હે જગન્નાથ, ત્રિલોકના સ્વામી.